મિત્રો, Scholarship Junction યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ફ્રેન્ડ, આજે આપણે Gyan Sadhana Scholarship યોજના વિશે સંપૂર્ણ વાત કરીશું, જેમાં સ્કોલરશીપ એલિજિબિલિટી, રજિસ્ટ્રેશન પ્રોસેસ અને પ્રિપરેશન ટિપ્સ આવી બધી માહિતીની સ્ટેપ બાય સ્ટેપ ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, ગવર્મેન્ટ તરફથી સ્કોલરશીપ મેળવી હોય તો આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે એક પણ માહિતી ચૂકી જશો તો કદાચ આ તક હાથમાંથી નીકળી જશે. મિત્રો, ધોરણ આઠમાં ભણતા બધા જ વિદ્યાર્થીઓ માટે આ વિડીયો ખૂબ જ મહત્વનો છે. આ યોજના તમને ધોરણ નવથી બાર સુધીના અભ્યાસ માટે નાણાકીય સહાય આપે છે. પણ પ્રશ્ન એ છે, આ સ્કોલરશીપ કેવી રીતે મેળવવી, કઈ તૈયારી કરવી, કઈ રીતે રજિસ્ટ્રેશન કરવું અને ક્યારે કરવું, કયા પ્રશ્નો અને વિષયોની તૈયારી કરવી અને મેરિટમાં ટોપ કેવી રીતે કરવું, આવી બધી જ જરૂરી માહિતી તમારે સમયસર કરી રાખવી પડશે. ધોરણ આઠમાં ભણતા તમામ વિદ્યાર્થીઓ માટે Gyan Sadhana શિષ્યવૃત્તિ યોજના એક ઉત્તમ તક છે. આ યોજનાનો હેતુ એ છે કે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને ધોરણ નવથી બાર સુધીની શિક્ષણ યાત્રામાં આર્થિક સહાય મળી રહે. આ યોજના હેઠળ ગુજરાત રાજ્ય સ્તરે પરીક્ષા લેવામાં આવતી હોય છે, જેમાં પાસ થતા વિદ્યાર્થીઓને નિર્ધારિત રકમ શિષ્યવૃત્તિ રૂપે આપવામાં આવે છે. Gyan Sadhana Scholarship એ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ માટે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતી મહત્વપૂર્ણ યોજના છે. આ સ્કોલરશીપ લેવા માટે વિદ્યાર્થીઓએ કેટલીક અગત્યની સૂચનાઓને ધ્યાનમાં રાખવું જરૂરી છે, જેમ કે પરીક્ષા માટે સમયસર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવું, જરૂરી ડોક્યુમેન્ટ રેડી રાખવા અને પરીક્ષાની તૈયારી તથા સિલેબસની સંપૂર્ણ માહિતી રાખવી. તે ઉપરાંત પરીક્ષાની તૈયારી માટે અગાઉના વર્ષના પ્રશ્નપત્રોનો અભ્યાસ કરવો એ પણ ખૂબ ફાયદામંદ છે. યાદ રાખો મિત્રો, યોગ્ય માહિતી અને સમયસર તૈયારી જ તમને સ્કોલરશીપ અપાવી શકે છે.
દર વર્ષે શિષ્યવૃત્તિ યોજનાના નિયમોમાં નાના મોટા ફેરફારો થતા હોય છે, જેમ કે online registration date, required document અને એડમિશન પ્રોસેસ. ઘણા વિદ્યાર્થીઓ કે વાલીઓ પાસે સમયસર કોઈ પણ પ્રકારની માહિતી હોતી નથી, જેના કારણે તેઓ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાની તક ગુમાવી બેસે છે. આવી ભૂલ તમારાથી ન થાય એ માટે તમે વર્ષ દરમિયાન નિયમિત રીતે ઓફિશિયલ વેબસાઇટ જોતા રહો અથવા તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, જેથી તમને દરેક અપડેટ સમયસર મળી રહે. ઘણા વિદ્યાર્થીઓ સ્કોલરશીપ માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન અથવા એડમિશન માટેનું ફોર્મ ભરવામાં એક કોમન ભૂલ કરે છે. તેઓ છેલ્લી ઘડીએ રાહ જુએ છે. આ કારણે ઘણી ઘણીવાર સર્વર સમસ્યા, ઇન્ટરનેટ ડાઉન અથવા રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ એમની પાસે ન હોવાના કારણે એ લોકો ફોર્મ ભરવાથી ચૂકી જાય છે. તેથી ઓનલાઈન ફોર્મની સ્ટાર્ટ ડેટ અને એન્ડ ડેટ એ તમારે ખાસ ધ્યાનમાં રાખવી જરૂરી છે. યાદ રાખો, સમયસર ભરેલું ફોર્મ તમને તણાવમુક્ત રાખે છે અને સ્કોલરશીપ મેળવવાની તક વધારે છે. ફ્રેન્ડ, જો હાલ ધોરણ આઠમાં અભ્યાસ કરી રહ્યા છો તો આ સ્કોલરશીપ કોમ્પિટિશન પરીક્ષામાં સફળતા મેળવવા માટે આજથી જ તૈયારી શરૂ કરો. યાદ રાખો, Gyan Sadhana સ્કોલરશીપની પરીક્ષામાં લગભગ એંસી પર્સન્ટ પ્રશ્નો તમારા ધોરણ આઠમાંથી જ પૂછાતા હોય છે. તેથી તમારે દરેક વિષયના ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન્સ ઉપર વધારે ફોકસ કરવાનું રહેશે. સાથે સાથે મેથ્સ અને ઇંગ્લિશ ગ્રામર અને જનરલ નોલેજની તૈયારી પણ કરવી પડશે. Gyan Sadhana Scholarship આધારિત યોજના એ ગુજરાત રાજ્ય સરકારની એક મહત્વપૂર્ણ સ્કીમ છે, જેનું હેતુ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ યોગ્યતા ધરાવતા વિદ્યાર્થીઓને ધોરણ નવથી બાર સુધીના અભ્યાસ માટે દર વર્ષે નિશ્ચિત રકમ રૂપે સ્કોલરશીપ આપવામાં આવે છે. પાત્રતા માટે વિદ્યાર્થીઓએ રાજ્ય સ્તરે લેવાતી Gyan Sadhana પરીક્ષા પાસ કરવી જરૂરી છે. પરીક્ષા આધારિત પસંદગી બાદ નિર્ધારિત માપદંડ મુજબ લાભ આપવામાં આવે છે. આ સ્કીમ હેઠળ વિદ્યાર્થીઓને નાણાકીય સહાય મળી રહે છે, જેથી તેઓ અભ્યાસમાં વધુ ધ્યાન આપી શકે અને પોતાના ભવિષ્યને મજબૂત બનાવી શકે.
જો તમે સ્કોલરશીપની તક ચૂકી ન જવા માંગતા હો તો હમણાં જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અહીં તમને માત્ર નવા નવા નિયમો અને રજિસ્ટ્રેશન ડેટની સમયસર માહિતી જ નહીં, પણ તૈયારી માટે સંપૂર્ણ માર્ગદર્શન પણ મળશે. અમે તમને આગળ ગાઈડ પણ કરીશું કે મુખ્યમંત્રી Gyan Sadhana scholarship competition exam કેવી રીતે ક્રેક કરવું, પેપર કેવી રીતે આવશે, કયા પ્રકારના ઓબ્જેક્ટિવ પ્રશ્નો પૂછાઈ શકે છે અને પેપર સ્ટાઇલ શું હશે. અમારી વિડીયો દ્વારા તમને સ્ટેપ બાય સ્ટેપ તૈયારી મળશે, જેથી પરીક્ષા સમયે આત્મવિશ્વાસ વધારશે. મિત્રો, જો તમને સ્કોલરશીપUpdate કે લાસ્ટ ડેટ અને પ્રિપરેશન ટિપ્સ જોઈએ છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, જેથી કોઈ પણ નવી અપડેટ આવે અને તમને મળી રહે. ઘણા વિદ્યાર્થીઓ સ્કોલરશીપની પ્રક્રિયામાં પાછળ રહી જાય છે, કારણ કે તેઓ સમયસર પ્રશ્નો પૂછતા નથી. યાદ રાખો, કોઈ પણ શંકા કે પ્રશ્ન હોય તો તરત જ પૂછો. તમે કમેન્ટમાં લખી શકો છો અથવા ઓફિશિયલ ઓનલાઈન હેલ્પલાઇન દ્વારા સીધી માહિતી મેળવી શકો છો. આ રીતે તમને સાચી અને અપડેટ માહિતી મળશે અને ફોર્મ ભરતી વખતે કોઈ પણ ભૂલ નહીં થાય. એટલે મિત્રો, પ્રશ્નો મનમાં રાખવા કરતાં સમયસર પૂછો અને તે મુજબ આગળ વધો. યોગ્ય માર્ગદર્શન એ જ સફળતા તરફનો પહેલો પગથિયો છે. ફ્રેન્ડ, કોઈ પણ ડાઉટ હોય તરત પૂછો, કમેન્ટમાં લખો અથવા ઓફિશિયલ હેલ્પલાઇનનો ઉપયોગ કરો. મિત્રો, સ્કોલરશીપની તક માત્ર તમારા સુધી જ સીમિત ના રાખો. આ માહિતી તમારા મિત્રો, પડોશીઓ કે સગા સંબંધીઓ અને ક્લાસમેટ સુધી પહોંચાડવી એટલી જ જરૂરી છે. ઘણીવાર વિદ્યાર્થીઓને સમયસર માહિતી ન મળવાના કારણે અરજી કરવાની તક ચૂકી જાય છે. જો તમે આ માહિતી બીજા જોડે શેર કરશો તો તેઓ પણ સમયસર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકશે અને પોતાના હકની સ્કોલરશીપ મેળવી શકશે. યાદ રાખો, તમારી એક નાની મદદ કોઈના ભવિષ્યમાં મોટો ફેરફાર લાવી શકે છે. તો આ વિડીયો અને માહિતી વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો અને સૌનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવામાં ભાગીદાર બનો.
તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? I hope કે તમને આ વિડીયોમાં મજા આવી હશે અને બધી જ માહિતી તમને મળી ગઈ હશે. તેથી આજથી જ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો અને વિડીયો તમારા મિત્રો અને ગ્રુપમાં શેર કરો. અને જો તમારે કોઈ પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી પૂછો, અમે આપના યોગ્ય માર્ગદર્શન જરૂર આપીશું. Thank you.